એકવાર જોરદાર તાળીથી આને વધાવી દો.
ભગવાન તમારું ધીરે કે કામ કરે એટલે તમે એને અવાજ ભેરા કરો એમ.
હવા નથી પડતો અદા.
તો
હમણાં હમણાંની તમને કદાચ ખબર નહીં હોય.
આને ને એની ખબર નથી હો.
હા, હમણાં હમણાં ઈ આ સંગીતને દાદા તમારો ફોલ્ટ કઈએ કાઢીએ કે વિચાર કરો.
હા, એ તો જાણકારી પૂરેપૂરી હોવી જોઈએ.
હમણાં એટલી જાણકારી મેળવી, એટલી જાણકારી મેળવી, એક વ્હાઈટ કામ બધું નાખીને ઘોરીને પી ગયો.
એવું હે? નકરું ખાલી એટલે મારા સંગીત તમે પી ગયા એમ. તો હવે કરવાનું શું થાય ભગવાન?
બધા એ તમારી જો જીભા જોડીમાં ઉતરશે ને તો આજ કોઈને પોતવા નહીં દે.
હા હા, બરાબર.
એટલે એનું તમામ જીવન આખું સંગીતમાં વણાઈ ગયું છે. એટલે બીજી કઈ વાત કર્યા જેવી નથી એનું, કારણ કે કાં શું છે તારી ઘીરે શું હોય? એટલે કોઈની ઘીરે રોટલી સંગીતમાં ન આવે. નકરી રોટલી કે કાંઈ હાઈ રે? હા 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 હા. એટલે રસોડામાં હથિયાર ન હોય. ક્યાં ક્યાં હથિયાર હોય કેજી? હા હા. મહારાજ વૈણામાં તમારી જીભ કેમ ચલાણી? શું કામ કપાળમાં આવે? તો મહારાજ તાલમાં રહેવાય ને. હા, તો શું થયું? શું લોકડાઉન? મારા ડાઉનલોડ નહીં. હા, તો શું થયું? એમાં તો મજા હતી તમારે. કા કેમ? હા, એવું ન કરાય મહારાજ. આવી ક્યારે તકલીફ પડે ને તો યાદ કરાય. આવી વિકટ પરિસ્થિતિ આવે ને મહારાજ ત્યાં મને યાદ કરાય. હા, તો શું થયું? હા, ચોથો 2 મહિના ભગવાનના બાયણે આપણે બંધ કરી દીધા હતા. પણ અદા હવે આને જાજો બતાવ્યો હારો નથી.
સારો નહીં.
તને કોઈ ન બોલાવે મહારાજ. આને જો તમારે પાછો ઊભો કરવો હોય ને તો કિરીટભાઈને ને વિજયભાઈને એવો સંગીતનો દોર દેવો પડે, કારણ કે એને ઘૂંટડો સંગીતનો જ ભર્યો છે આજ.
હા બરાબર. હા,
રોન માથે જોયું ને?
હા.
ઓલી બેનનો કેટલો વજન હશે?
તને પણ કોણ સમજે? અમને વિશ્વાસ છે, ખોટું ન બોલે.
સર્વે ગોપીને વાલા સંદેશ રાખો, સર્વે ગોપીને સખા સંદેશ રાખો, આવો વનરાવન ધામ રે તારે કરવા પ્રભુજીના કામ.
એ વનરાવનમાં રાસ રમીશું શરદ પૂનમની રાત.
વનરાવન મારા ધામ રાસ રમીશું, વનરાવન મારા ધામ રાસ રમીશું, શરદ પૂનમની રાત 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 રાત.
એ પુરુષોત્તમ વાળા પ્રાણ હમારા, પુરુષોત્તમ, પુરુષોત્તમ વાળા પ્રાણ હમારા, ચરણ તમારે ધામ રે મારે કરવા પ્રભુજીના.
પુરુષોત્તમ વાલા પ્રાણ હમારા, પુરુષોત્તમ વાલા, પુરુષોત્તમ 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 પુરુષોત્તમ.